લોકો પાનખરના આરે પહોંચેલ છે તે ઘરડા લોકોને કોઈ સંભાળ લેવા તૈયાર નથી. આવા ઘરડા લોકો માટે એક આશ્રય સ્થાન બનાવવું. સંસ્થામાં આશા સાથે આવતી વૃદ્ધ મહિલાઓ અને માવતરને સંભાળ લેવા, સન્માનની જિંદગી લેવા દીકરીનું ઘર શરૂ કર્યું. અચાનક સંકટ વાવેતર રૂપે વૃદ્ધાશ્રમ બનાવવામાં આવ્યો છે. દીકરીનું ઘર હાલના સમયમાં વસુધૈવ કુટુંબકમની ભાવના ઓસરાતી જાય છે. તારીખ 12/1/2008ના રોજ મુંબઈ જૈન યુવક સંઘ દ્વારા 23,94,812નું માતબર દાન આપવા ધારીવાલ અને સૌભાગ્યવતી શોભાબહેન રસિકલાલ માણેકચંદ ધારીવાલ સાથે પરામર્શ કરી દીકરીના ઘર માટે માતબર દાન અપાવ્યું. અને સૌભાગ્યવતી શોભાબેન રસિકલાલ માણેકચંદ ધારીવાલ, જેમણે કુમારી જાહ્નવીના રૂપે દીકરીનું ઘર મંગલ નામકરણ કર્યું, જે 22/1/2010ના રોજ કરવામાં આવ્યું. તારીખ 8/3/2011ના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે નિરાધાર અને વૃદ્ધ માતાઓને ઘર મળ્યું. હાલમાં 35 લાભાર્થી ત્યાં લાભ લઈ રહ્યા છે. વૃદ્ધ માતા અને વૃદ્ધ માવતરને આધુનિક સુવિધાસભર રૂમ, સ્વચ્છ અને સુઘડ તેમજ રમણીય વાતાવરણ મળ્યું. સંસ્થાએ તમામ વૃદ્ધ માવતર અને માતાની અંગત સ્વજનની જેમ જ તમામ વ્યવસ્થા સંભાળી. આ તમામ સ્વજનોને દરરોજ સવારે નાસ્તો, બપોરે અને સાંજે ભોજન અને ઋતુ મુજબ ફળ આપવામાં આવે છે. અઠવાડિયામાં એકવાર ડોક્ટરી તપાસ. 6/2016ના રોજ આયોનિક્સ એર પ્રોડક્ટ્સ દ્વારા સોલાર ઇન્સ્ટોલેશન માટે માતબર દાન મળ્યું અને 20 કેવી સોલાર પ્લાન્ટ ઇન્સ્ટોલ કર્યો.